હેલો ગુજરાતની પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ, આવી ગયા છે ગેમ પ્લે કરવા માટે. કલેજા કાળજુ કેરું કટકું મારું, કાળજુ કેરું કટકું મારું, બુટી ગયું રે.
હમ હમ
ઓ ચાલો, મસ્ત મજાની ગન મળી ગઈ છે. મીઠા મધુને મીઠા મે હુલા રે લોલ, એથી મીઠી છે ઓલી ડૂટી ફૂટી. હેલો, ડૂટી ફૂટી મીઠી ભાઈ થાય લોડા સોદેલ ના વખાણ કરતો ને એટલે શાંતિ રાખીએ લોડા. આમ બે વાત કરતો એટલે તારે છે ને વશ્ય છે ને તો દી કરવાની એટલે તારે શીભડી તરીકે છે ને કાબુમાં રાખીએ લોડા.
તારે
બિચારી ડાય છોકરી છે, એટલે ગીત આના પર જ બન્યું છે.
ગુંદરી
કોણે કીધું?
ગુંદરી
અરે હું કહું ને, હું કહું એટલું કાફી નથી,
નહીં,
હું કહું એટલે ઘણું ઘણું નહીં.
ઘણું ઘણું
ગાજા અમારી જે નવી મેમ્બર છે ને બહુ ડાય છોકરી હો, બહુ બહુ કહતો તો ક્યારેક ક્યારેક મારો નિહાકો નિહરી જાય એટલી ડાય હો.
ખોટા વખાણ કરે.
એને છે ને એના વખાણ કરવી તો એ સ્વીકારે નહીં, એટલી ડાય છોકરી હોય કે એવી કયો જો છે ક્યાં એવી ડાય છોકરી? અમે કેટલી ગળી બોલ્યું તોય કદે આમ એમ ન કહો કે તમે આમ રહેવા દીજે. અપ્રિશિએટ that comfortable. ખબર મિત્રતાની ખાસિયત જ એ છે કે માણસ એને કમ્ફર્ટેબલ રહેવું પડે તમારે બે હતા. અગર બે શબ્દ કેવીને કાખલા પકડી લે એવા એવા છેલ્લી ક્વોલિટીના ગધાડાઓનું કાંઈ કામ નહીં મારે અહીંયા.
ટી શર્ટ ફાડ નાખે
ભાઈ તારે લોડા તું તારે જે થોભા રહવું લાગે
મારો હાથ. હવે મારું ટી શર્ટ ખાવા પડે.
ભાઈ, હવેથી ફાટી રહી ને એટલે ભણીએ ભાઈ.
મામો તો
મામા એમ કરીને તારા મામાને સંભળાઈ દીધું લગ્ગા છે. હવે તો કાલે જઈ લે કહો પાછો તો આવું કેતો તારા ભાણો છો દિલ આવજો વાહે કોક મને ગાળી દે ને તમે આવજો ભાઈ.
તમે ઘાલવાઈ દઈ દો પાછા.
હે અરે વાહામાં આમી સાચે આવે નતું પાડે તો ભણીએ ભાઈ બાઈન થાન લોડા તું
હમ આ તો હા, જલ્દી જલ્દી ના મારો આ હું
પણ બોલવાનું ધ્યાન રાખજો.
લૂંટ થઈ ગઈ.
ખાલવા
અહીંયા તે શું છે તને શું લાગે ન થઈ હોત તો ઉખાડ લે કોઈ મારો અહીંયા સોદેલ.
આટલી
હાલો આપણે તમે તારા બુલ જયમાં જઈએ. હાલો કવર બવર લઈ લો પેલા, પછી આગળ વધી. હાલો એક ટોકન સ્કિલ લઈ લો, ડેન્સ ઝોન લઈ લો.
લીધો મેં.
જીતો મારો એ લઈ ગયા રે. લાલ બંદા આવ્યા, બંદા છે માથે લાગે, ઉપર સાઈડ, ઉપર સાઈડ પેલા ઉપર તો આય, ઉપર લાગે છે.
ઉપર કોઈ નથી, ઉપર જ હતો અત્યારે લગી.
આગી જાને ફેરવી.
એ
બાકી
ઉપર હશે એક ગોળી, બરાબર છે.
જો
કહું છું એ બકાલા તારા બાપને ભણવા કીધું તું ઉપર છે
શું છે?
ખદડો ખદડો
બંદો તોય તે
તો હા ઉપર નતો, મને ઉપર હા ઉપરનું કહેશે.
ખદડો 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 હજી છે કોઈ એ હેઠે
હજી લાલ આવ્યું. આ ઉપર જ છે. લે માર, લે માર, લે.
ક્યાં છે?
ગયો.
ખદડો.
બોલજાય બાજુ આવો તો
હા રિવાય કરે ભડવી.
એના બેને ઢાળ દીધા હતા.
હેડ
યાર શું કરવું પડે?
એ રિવાય કરીને શું કરે બેઠી બેઠી?
કેવો માર્યો તો યાર મેં.
હે ભાઈ, ભાઈ ફોન એવું એ ભાઈ લાલુ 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 ઢીંગો
ફોન દેખાડો
લે જલ્દી રિવાય કર.
600 વાળું કરજે, 600 વાળું
ક્યારે રે?
હા
એ ભાગજે નીચે બંદા છે અહીંયા, ભાગ ભાગ ભાગ.
કે આવો ભૂલ જાય આવો હાલો.
ભૂલ છે મનીષ ભાઈ ભણા અહીંયા બંદા છે મારી પાસે.
આ
અરે લૂંટ કરી મેં લૂંટ તો ઉતરે, હજી ઉતરે બધા.
પાછી ભાઈ અહીંયા
બુલ જાય એમાં પરફેક્ટ બુલ જાય આવજે એટલે ઓલા પાસે
ડૂટી ફૂટી અહીંયા ભાઈ.
હું મારે લૂંટે જાઉં છું.
લૂંટે ન જતો મરી જાય.
અગર અહીંયા મરી અહીંયા બંદા અહીંયા લોકેશન જોઈને બેઠા પડવા પણ મળવાની તૈયારી રહી જો બંદા જો ધોમ છે. કેટલા હતા કેટલા?
બે હતા, એટલે ત્રણ હતા, બે ને મેં ઢાળી દીધા હતા.
હાલ હાલ હવે બાંધો હાલ આ બાંધો.
માય જવાનું
એ લાલુ લાલુ તમારી પાસે નહીં, અહીંયા અમારી પાસે આવે.
માર પાસે
ઓલી ભૂંદરી પાસે
એટલે એટલામાં કોઈ બંદો હશે.
અરે આવી
ક્યાં બંદો ક્યાં છે?
મને નથી ખબર, મરી જઈશું.
એટલે એટલામાં બંદો છે મરી કે માહિતી જતા જો લાલ હવે જો હાલ આ હંતન બેઠો હતો, એક સિંગલ બંદો હતો
હા લાલ આવ્યો.
હજી છે આ બાજુ આખી સ્કોડ બાંધે.
તમારી પાસે.
આ બુલ જાય
અહીંયા જ છે એકલો, હું તો અહીં આવ્યો.
પેલા ઘરની માથે ચડી જાય ને ડોડા સ્કેટબોર્ડ વાપરીને.
ના જાવ છું, ના જાવ છું.
હાલ તું ત્યાંથી ખબર હે પણ આગળ જવી છે.
બંદા ક્યાં છે?
તારી માસીને હેઠો બે
બંદા ક્યાં છે લોકેશન કહી દે.
આ આગળ ફાઇટ કરે
મારે આવજે રસ કરવા છે કા હું ટાન મારું છું
હા હા
છે. આ ઝાડવા આડે બેઠો અહીંયા
ભાઈ. ક્યાં ટીકર
આ ગ્લુ વાલા છે કોઈ?
ના બોલે કદાચ કોઈને ના મેં ભાડો નથી કોઈને.
ડોડા ન્યા ઝાડવા આડો કોઈ નહીં તો હું આગળ વી આવું ફૂલ
હા એટલે જ તો
મેં ભાડો કાકા દોઈ ના જો ઝોનમાં ખડકા ખાતો ખાતો જતો હતો.
તો એ આગળ વી આ જાય દેખાય દેખાય
આગળ જાય છે ને
મારજે બાલ.
નોક છે.
Double takedown.
રિવાય તો કરવા એનો બંદો હજી ભાગેલો છે યાર. ભાઈબાન આ છે ને ટાઈમ ટુ ટાઈમ છે ને આરો કોક ઘરેના વાળા છે ને મારા પૈસા ખાઈ ગયા આરામના. તાકડે મારું નેટ ગાઈઝ લેક કરી નાખે છે.
એ આ ઓલે ઓલે આવો તો બંદા છે.
આ છે આ છે આ છે.
હા હા જલ્દી લઈને આવો, આ બંદા છે.
લોન્ચ પેડ ઉભા રહી તું ફાયર ન કરતો, ભાડ્યો નથી ને તને?
હા અહીંયા ના ના ભાડો નથી.
સેફ લેન્ડિંગ છે,
હું પાછળ
હો તું કે ઉપર જાય હાલ. હાલ જવું છે?
ઉભો રહે.
આવો આવો આવો,
ચાર્જ કરીએ ને
ના ના ભાગી ગયા.
ના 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 ના
ઘેરવા પડશે. કેટલા હતા?
દેખાણા નથી. ચાર ચાર થતું હતું દેખાતું નથી.
હું આગળ જ છું.
હા ભાઈ
એ આ બાપને શું આવ્યું છે આડું દુધિયા કલરનું? કાતુલિસ્તા બાજુ ભાગ્યા છે કે ડબલ ડોર બાજુ નીચે ભાગ્યા છે?
ઘડીકમાં એનો પોગી જાય, હેઠે જ ગયા હોય.
હેઠે ફાઇટ કરે કાકા કાતો લીધો.
જમણી એ પાછળ એ જો ઓલે ડૂટી બુટી ભાઈ બંદા આવે તો પાછી માર ઘેરા જાવ બધી બાજુ જાય. આમો છે બંદો, માર તો
ઉપર હારે થશે. ક્યાં છે?
બ્લુ ની પાછળ
ડેમેજ છે.
હા, ઘણો ડેમેજ છે. એક જ ગોળીનો છે ભાઈ, આગળ ભાગ્યો. શીપેડ બાજુ દાવા કરે છે.
જો ડાઉન છે.
આવશે કોઈ?
તારી ભડવી
કાતિલ રસ્તા ભાઈ બંદા છે. હવે
ફાઇટ કરે, ભૂંડી ફાઇટ કરતા ન
આ પાસેથી નીકળો, આ બાજુથી ઓલી રિવાય કરી દઈને પછી ઝોન કવર કરવી. લોબી બહુ તગડી એવી છે ગાઈસ, વટવાળા બંદા આવ્યા છે. ગાંઠ તો ચોકડી કરી નાખવાની છે, ચોકડી. તમે ઝોન નીકળો, હું રિવાય કરી દઉં છું. ડેન્જર લેવો પડશે મારે. એ પલા તો સર સટટો હો જા બંદો નોક છે, રિવાય કરવા જાતો તો ઘડીક હારે રહીજો.
નાથી નીકળી જાવ તો દિલમાં બેઠો બંદો.
હાલ.
હાલ આગળ જાઓ, આગળ જાઓ, રશ માર, રશ મારે નહીં પર એનો ધંધો હશે. ડેન્જર લઈ લો.
ભાઈબંધ દિલમાં બેહી જાય છે.
હા હા, હવે પોગાય
દિલમાં પેલા બે જાય, એન્ટર થઈ જાય
હવે રિવાય થઈ ગયા યાર.
થઈ જાય તો બરાબર વાટે રે ભાઈ.
તો એને મારો
દેખાતો નથી.
ચાચા બંદા રેજે ઘડીક. બે તો મેં નાગા પાડ્યા.
માથા ચડાય એમ છે.
આપણું હે લઈ જા ને.
ટર્ન મારું ચેકા જોજે, ડોડા જોજે તું તે
આ લાલ આવે.
બીજો આવ્યો,
ચેકા કવર કરજે.
હાલ મારશે મારશે, ડેમેજ છે.
બીજો આવ્યો યાર. બ્લુ નાખ પાછળ પાછ બરોબર.
એટલે એની માને કરે રે કરે, હું પાછળથી ટર્ન મારી ગયો છું.
રિવાય કર, રિવાય કર.
હાલ ફાઈટ લે, ફાઈટ લે, ફાઈટ લે.
એ લોન્ચર આવ્યું ભાઈબંધ. ગ્લુ નાખ, ગ્લુ નાખ પાછળ બરોબર.
ગાડી એવી
મને ભાગવા દેજે, મને ભાગવા દેજે.
ભાગ જે જલ્દી હવે ભાગ.
અરે યાર ગ્લુ નાખ, ગ્લુ નાખ, ગ્લુ નાખ, ગ્લુ બરોબર. રિવાય કર. અરે યાર મરી ગયો, કાંઈ વાંધો ના.
નોક છે,
બરોબર ચાલો, હજી એક છે ડાઈ બાજુ, ડાઈ બાજુ.
ક્યાં છે?
એક બંદો ઉતરે મારી પાસે, કવર કરજે.
તારી પાસે કવર નહીં કરીએ, કોઈ બંદો મારી પર રશ કરે
ગયો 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 ગયો. હજી એક છે, હજી એક આવ્યો.
માર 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 ભર દે. એ મેક્સ 7 ભરી દેવા નથી યાર. ઓલે મારી નાખ્યો. ક્લિયર કર ને ખાલી અને રિવાય કર દે, રિવાય કર દે,
છે કે મારે સામો એક સિંગલ બંદો છે.
ઉભો રે, મને મેડી મારવા દે યાર, બંદા યાર
નિરાતે નિરાતે
રિવાય તો દબાઈ.
નથી બહુ મેં.
અર અર ઇનીલર માર છે ને કમરી જાય. ઇનીલર માર હોય તો
હું ભાગું તો શું અત્યારે, પણ બંદા એને ભાગી ગયા છે,
કાંઈ વાંધો નહીં. મોટી મેડિકલ મારા મારામાં એટલે મોટી મેડિકલ.
હાલ ક્યાં છે બંદા? હાલ
મારું લૂટ બોક્સ છે એમાં લૂંટી લે.
ભાગી ગયા છે જે કાંઈ
ઓ સાઈડમાં જો ગ્લુ પડી ના, એમાં ઇનીલર બિનીલર બધું હે.
આવશે કોઈ બંદા? હેલો,
ફાઇટ કરે, ફાઇટ કરે.
અમારે સામો છે,
ઉભો રહેજે, આવું છું.
ગાંડો ડેમેજ છે
ઇનીલર ભાગી જાય હવે.
બ્લુ વાલે છે,
ઇનીલર મારતી મારતી પેલા
બ્લુ વાલે છે.
મારી પર રશ આવે.
મોટી મેડિકલ માર લે.
આ અરે છોલ
ઓલી ગાડી જીપ્સી ધ્યાન રાખજે, એના ધંધા છે લગભગ.
સ્કેટબોર્ડ, સ્કેટબોર્ડ.
ઉતર્યા.
એ માથે ઢાળી, માથે
હા શું થઈ ગયું?
હવે કેમ કરશું? બાધું કે વાટ જો?
જો જો નહીં નથી પાછો.
વાટે બેઠો છું હવે અત્યારે તો. છે કોઈ એટલામાં કરવા જવું છે રિવાય, પણ અહીંથી
મિલમાં જઈને રિવાય કરી દે, જાવ રિવાય કરી દે. ટીંગો ત્યાં રિવાય કરી દે મિલમાં જઈને. આ તા તોડી તો
હા ભયન શોધના એ મિશન ગેન મારા મારા બંદાન માર્યા ને લોડા, બદલો તો લેવાનો છે. નીરે તેમણે રિવાય કરવા દો. પેલા પહાડ એટલે આ બહાર ક્યાં નીકળી ગયો ખબર છે.
માથે બંદા છે.
ઢાળ કવર કરીને બેઠો ને પિક્કીના તમને બે રિવાય તો કહી દે, પણ ઉપર બંદો ઓલો વાટ જોઈને બેઠો ને જોરી હોત.
ડાઈ બાજુ નીકળી જાય.
કોશિશ કરવી જ છે મારે.
ઓલી કે જાને મેળી જ મારે ઊભી ઊભી.
ભૈયા ઢીંગુ ભાઈ આ બાજુ આવી જા, આ બાજુ આવી જા. તમ તારા ગમાને પાડે નાખશો.
I need equipment.
એ
મારે કુત્તા ઈ બેન ને હરી ભાઈ, મારે કુત્તા મારે
ખબર મારી પાસે બ્લડ નથી. એ બંધો ભાઈ જો ઘડી રિવાય મારી દો પેલા.
આગળ બંદો ઢીંગુ મારે ને બંદાને પા ઉપર ગયો ઢાળે.
હાલો તમે નીકળો.
છેલ્લા જોને વે ભાઈ ઓલા ઘર છે ને આવી.
આવી આવી હેઠે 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 ગાડી છે, હેઠે હેઠે મારે રે.
શું થાય?
હાલ આપણે ભૈયા જવું, તમ તું બિંદાસ રે.
ના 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 ના, ઓલું બોક્સ આવશે. કેટલા ટોકન છે તારી પાસે?
1200
1200 છે ને.
બે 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 ગાડી, બે ગાડી, બે મેડિકલ શરૂ કરી દે.
બંદો છે, બંદો છે અહીંયા.
ઘરમાં છે.
અરે યાર અમે ગયા.
હા ઘરમાં ઉપર છે, ઉપર જ આવશે ડાયરેક્ટ.
અરે ગયા ઝોન મારી ગયો ભડવો.
મારશે ડોડા ડેમેજ છે.
હજી છે, હજી છે.
હજી એક છે, હજી એક છે. મારશે.
એટલે 17 બંદા જીવે, તમે ફાઈટ રેવા જો ઘડી.
આ હું હેઠો વ્યા ભાઈ બંધ રહેજે ઘડી.
ફોકસ કરી ચકા ચકા બરોબર છે મારો ભાઈ. ફોકસ કરી બિંદાસ આ ઘરમાં ને ઘરમાં રહ્યો.
Takedown.
લોંગની ગન લઈ લે.
Unstoppable.
યુટાની બેન ને હરી ભાઈ
ઘડીક બંદા ઓછા થવા દેજો, નિરાય હો ભાઈ. લૂંટી લે ભાઈ બન. હારે ફાઈટ લેવાની હો તમારે બેને.
સ્કારલ જોતી, સ્કારલ જોતી
હા
ના ના આ ગન મસ્ત છે, સ્કાર રેવા દે.
તો હું એની લઈ લઉં.
MP40 ગમે લઈ લે. આ MP મૂકી દે, બીજો લઈ લે.
બીજા મન નથી ફાવતું.
અરે બીજો હારી અમુકની ગોળી જાજી આવે, ડેમેજ સારું આપે. રીલોડ નહીં કરે નામને પાડી દેવાના.
આ ડેન્સર કોઈ પડ્યો એના બાપ.
ઘડી તું ન પાડતો ડોડા, છેલ્લા ઝોન લગી હાચવી રાખજે.
ભાઈ બંધ તું સ્કાર વાપર ને મને દે ને ઓલી ટૂંકું વાળી.
હા લાય લે, પણ જો હામો બંદો આવે.
એ બંદો ભલાવતો
કવર મારે
જો આયા તારી સ્કાર કાઢી લે.
જલ્દી લે, ફટાફટ એક્શન કરો ભડવાવ. ડોડા અહીંયા ધ્યાન દે, મોકો ઉપર, મોકો ઉપર ધ્યાન દે. ગ્લો ફોડ નાખ ડોડા, બરોબર છે.
બંદો આવ્યો, બંદો આવ્યો, કોક બંદો આવ્યો.
પગલા આવે, પગલા આવે. નીકળ ઝોન, નીકળ ઝોન, નીકળ, જમણી બાજુ નીકળ, નીકળ. વઈ જા આગો. ઢાળી હેઠે વઈ જા, ઢાળી હેઠે.
આવજે ભાઈ બંધ.
જેકા પાછો ગ્લુ નાખવા તૈયાર રહેજે.
જાવ તો શું
પાછો નાળિયેરી બાજુ વઈ જાઓ,
સામે છે ઝોન છે, આવી જા.
પછી વઈ જાઓ ગેલેરીમાં. અને પછી ત્યાંથી હેઠે બેહીને મારો, અહીંયા ગ્લીચ છે એક પ્રકારનું, ત્યાંથી મસ્ત ફાયર કરી શકશો. આ પટ્ટી છે ને બ્લેક પટ્ટી, ત્યાં બેઠો બેઠો મારીને તો દેખાય નહીં સામે વાળા, એને ઝૂમ કરવું પડશે.
ત્યાં અહીંયા
હેઠેની છાવી આ ડાબી બાજુ વાળી પટ્ટી, આગળ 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 ઈ પટ્ટી.
અહીંયા હેઠો બેસી
જો બંધાયો, માર માર માર.
એ યાર મારી ગયો ગ્લુ નાખ. હું મારું ભણવાય 20 પેચર મારી કાકથી ઉભો રે.
એ ગ્લુ ને
M249 લઈ લે, ઉભો રે, હું જોઈ લઉં.
અરે ભેણસો નો તો રિવાય કરવા જવાનું. બોટિયા ભર્યા લોડા બે બે.
M249 પાછળની સાઈડ છે, પાછળની સાઈડ છે, જોજે.
ક્યાં હું છો?
M249 વાળો મરી ગયો.
એલા પતિ ગયો, ગામ લૂંટાઈ ગયો છે, તું ગલી ગોતે છો.
એ ચાર જ હતા છે
લેબડી થઈ ગઈ દીધી, બુયા કરી નાખે. બોલ અમે જીવતા હતા ખોટા રિવાય કર્યા ભડવો. અહીં કે તમે બે ઝોનમાં બે બુયા કરી નાખે.
ઝોનમાં નહીં નીકળવા દે.
બસ અત્યારના તને કહું છું ધ્યાન રાખજે, તારે વેત હોય એટલું બાજે તો ધોડ્યો જાશો આગળ આગળ. તરત ભાઈ બન બંદા વધી જાય ને તો સ્કેટ બોલ લઈને પાછી મારતા આવડી પડે, કે આપણા બંદા બાજુ જાતા આવડવું પડે. ધોડે છે ડાસા લઈ લે લંડ જેવા.
હું મર્યો ક્યાં?
અરે હા મેં મેર્યો તો ત્યાં કહું છું ઓલા પાણીવાળા એરિયામાં.
ના બે હારો હાર જ હતા. ના બે હારો હાર જ હતા.
તો મર્યો કઈ રીતે?
ઝોન ના લીધે
કોણ?
અને ત્રણ બંદા ઘાલી દીધા હતા એકલા બીજો
તો આ તો એ કોઈ સપોર્ટર, આ સપોર્ટર નથી કરતો તને?
હું સપોર્ટર? ચાર વાર તો મેરો, ચાર વાર રિવાય કર્યો, ત્રણ વાર, ચાર વાર
સુદીન બની ફાઈ લે, ડેન્જર મીક તું વેત રહેતો ને નાખવાનો લોડા.
તમારે એ છે.
મેં તને રિવાય કર્યો ગ્લુ
તમે નાખ્યો તો
ફક્ત નહીં.
વાલે, બરોબર છે.
ઉભા, તમે નાખ્યો તો, તમે નાખ્યો
અરે ભેણ શોધ ના, અમે ઝોનમાં મરી ગયા રિવાય કરવામાં તને લોડા.
તો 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 અલા મારે લેવું આને ડેન્જર લીધો, મારે લેવો, લઈ લો ડેન્જર.
ડેન્જર ને
Battle Royale. Battle in style.
આને એમ છે, આને સમજે કે મોટા વાળ લાગુ હોય હું હેન્ડસમ લાગુ છું.
ક્યાં મોટા વાળ છે?
તને ક્યાં કહું
મારું કે છે,
તો અહીંયા મારી હામું તો જોયું હમણાં. હે
તો તું ઓઢી હું કેમ લેશો?
મારું કે છે
હા તો અડાડ્યો અડાડ્યો અડાડતો
તમારા બધાની ઘેર જોતો નજર પડી ને એટલે વાળ બગડી ગયા. ને કેવા હારા સિલ્કી વાળ હતા તમારા.
સિલ્કી વાળા હતા એવા વાળા મારે છે એક જગ્યાએ.
ચીઠી વાર.
તું કહેતો આપણે ઓપરેશન કરાવીને સોંટાડ દો.
એથી આ ઈ રાખો, આ રાખો રાખો તમે ભાઈ.
તું કહેતો આપણે સોંટાડ દો તને ઓપરેશન કરીને.
એક આ ને એક અમારે એક છે, એક બીજો ભડવો. ઈ ઈ ઈ તો હવે એને તો હવે આદુ લીધું ના.
ઠીક, જયભાઈ વાત કરે ડાયરેક્ટ મોઢે કે ને ભાઈ એ શેટી પડે અહીંયા.
ક્યાં મેં એનું નામ લીધું, એનું નામ લીધું મેં. મામા મામા
Resources here.
નામ લેવાનું જરૂર તો તારા મામો જો માઈન તું હાથ ફેરી જા.
એ ઓલી ગન પડી તારી વાપરી હોય તો ઓલી બબ્બે ફૂટી ક્યાં ગયું
કઈ M590 કે ટ્રોગન
બે બે ફૂટે.
ટીકનું?
કઈ? ઠીક, આ ઓલી તું વાપરતો હતી જેમાં તું હમણાં મરી ગયો ની <laughs> બોટિયો
ઓલી ગેમમાં કઈ હતી? શીઠા ઘોડે
આ તું તું ગુ ઘોડે મર્યો.
કેમ તે ખાધું તું?
એ સાટે છે ભાઈ,
હા સાચું હતું ને તમે સાચું હતું ને, તમને ખબર હોય.
જો સાચું તો ભાઈ. હા સાંભળજો ભાઈ, ભાણિયા ભાઈને એને વાડીમાં થોડો કાબુ નથી.
વિરામ નથી.
આપણે બાબુને ફોન કરો, ભાણિયા ભાઈને આપી દે. મારા ભાઈ બનો તો અમે પ્રાથમિક શાળામાં ભણતા ને, એનું નામ હતું બાબુ. નામ એનું બાબુ તો હતો બાંઠિયો, પણ એટલી ભાઈ જે મને છે ને એને જેમ યાદ કરું ને એમ ભાણિયા ભાઈ યાદ આવી જાય મને.
ઓકે,
બંદા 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 બંદા
હાલે ડૂટી પટી એ બંદા બચશે ભાયા ભેણ શોધના.
જો વન ટેપ
આવે રસ આવશે, રસ આવશે, હું ડેમેજ છું.
ક્યાં છે?
ઉપર છે કની.
યે
મારો મારો યો અરે વાર કરજો, રિવે કરવા છે ઉપર છે
જો હજી એક છે, હજી એક છે મારે આમો
ડોડા પાસે તો મને ઓલી સ્કીલ અડી ગઈ. ભાગે છે, સ્કેટ બોલ લઈને ભાગે છે.
ભાગે. જો વન ટેપ
બોટિયા હેડ કરી તમારે અઠે કઠે.
તો ગ્લુ પેક કરતો તો બહુ પ્રેક્ટિસ કરીએ. તો આવ્યો ને એનો કિલ આવે તે
આ કિલ સોરે છે, જલ્દી લે છે કાગો જાય ને કિલ સોરે પડવો.
આઠો આઠો
એટલે હું મારતો જ નથી.
હવે સે કોઈ લ્યો લોકેશન એક્સપોર્ટ ઓન કરી દઉં છું.
એક ભાગી ગયો, ત્રણ બેઠા.
अरे पल पल जीना मुकाल मेरा तेरे बिना ये सारे नशे बेकार तेरी आंखों के सिवा।
Area secure. No enemy detected.
કર લા લેવું કરની જાતા ભણા તારી પાસે આવે
મારે ઓલો ઘરની ઉપર જ છે ઈવડાઈ.
બંદા ક્યાં છે? આગળની ઉપર
હા, ના ના,
करनी जाता हाउटो છે।
મીડિયમ
પછી
मैं बाहर रहता तेरा इंतजार मेरा ख्वाबों में आन करके सोला सिंगार
ઘરની માથે. હા,
मैं वो क्यों होश में आता नहीं। નોક છે ભણા
મારો ને આને યાર.
જીવે છો હજી?
તો
આવી જો મને જો
હા હા, હેઠે ભાગ્યો.
હેઠે ગયો.
અહીંયા તારો બાપ ઊભો હે કે ગેમ રીવે કરી કે
Down. Takedown.
ક્યાં લૂટ બોક્સ ક્યાં ગયું?
અહીંયા રહ્યું. મોન્ટીભાઈ જ્યાં લાશ પડે ને ભાઈ બન ત્યાં પછી રાખ સિવાય કઈ ન વધે. અને ભાણિયાભાઈ જ્યાં બાંધણ કરે ને ત્યાં ગુ પડ્યું હોય એનું
ગુડ છે.
મેં તો જોયું તું તેથી,
જો ઓલી દાંત કાઢે ને ખબર છે આજે વાત છે.
જોયું તું. હા, તેથી જોયું
દૂધરા ઉધરા ઉધરા મોજામાં. અને મામા છે ને ત્યારે 2 ફૂટ ઊંચો થઈ જાય. પેલા કુલા દે દે ને એની માથે કુલાનો વર્ગ દઈ દે એટલે ડબલ ઊંચો. અત્યારે છે નહીં એટલે કે બોલ છે નહીં,
તે હોય કે ન હોય માં કે આટલોય ફેર ન પડે. હા, સિંહ એકલો જ હોય, સિંહ એકલો જ હોય.
આમ નામ લઈ લે હોય તો બે ભેગા મળી જાય એમ કે ને. બંદા બંદા છે
લઈ લો,
ક્યાં છે?
વચ્ચે વચ્ચે અહીંયા હાલ
હું મારે લઈ લેવા રેજો ઘડી.
છે કાલ હું રશ મારવા જાઉં સોરી. અરે એની મને આખું લાલ એને એકર લાગ્યો છું.
હજી છે, હજી છે,
વિડીયો જોહે ને રિપ્લે જોહે ને એટલે એને એકર લાગી હું ગેરંટી
બીજા ક્યાં? બીજા ક્યાં?
એકા ઘરમાં છે, ડાઉન છે, ક્લિયર.
એને એકર લાગી લખીને કહી દેવું જોઈએ. એવી રીતે માર્યો ને હેડ ભણા આ મારો ને બે દર્દી કેવું મારો ભણા બે દર્દી. એ દિલ મેં મેરે હે દર્દ ડિસ્કો દર્દ ડિસ્કો દર્દ ડિસ્કો દિલ મેં મેરે હે દર્દ ડિસ્કો એ દર્દ ડિસ્કો દર્દ ડિસ્કો. ડેન્સર અહીંથી પડો ને ભણા અહીંથી ટચ કરી આ કઠણિયા મરી મરી લોડા
મને ખબર.
બે દર્દી.
તારા મામા આમ છે ને બે દર્દી આ ડૂટી બુટી આ ભાણાને કટી ગઈ કઈક મને મને આને
બંદા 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 બંદા. હલો, હરિવાળા ઘરમાં બંદા.
ભાણા ભાણે કટી ગઈ હવે શું કરવું?
આ બાજુ નીકળ્યો, આ બાજુ નીકળ્યો.
ઓલી કે માય જાય કટી ગઈ
તેથી ખબર હે ને તને ભૂંડી બળવા આવી હતી. મારજે ભાઈ, બરોબર.
ગયો ગયો.
એ ક્યાં બિચારી કે બોલી? હા ભાઈ માય જાય કટી જાય કહી દે ને પણ મોઢે કહી દે તમ તારે આપણે ક્યાં બી જેવી એનથી ભલે ને મામાને લઈને આવતો એને મામાને આપી દેવું એમાં હું ને ઉપડ ઉપડ
બંધો ઉતરો ઉપર. હા,
હાલો ગાઈસ, ઉપર બંદો ઉતર્યો છે, ભાણો જાય છે. હાલો હાલો, રચ મારી દેવાનો છે. હાલો, ભાણાની ગાંડ મરાઈ જાય પેલા રસ મારી દેવાનો. હાલો લાલુ ભાણા, હાલ હાલ ભાણા, દે દે દે. અરે ભાણા મારો મારો ભાણા મારો
એ સોરી ગયો નો બાપ તો પડવો.
Takedown.
મારો મારો ભાણા મારો મારો. તે
સ્વિચ હો ભાઈ.
ઓલાના કપડા ફાડી ગયા ભાણા ભાઈ, મારે બે દર્દી બંધ આવી ગયા, આવી ગયા.
ગયો.
જો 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 મોકો ડાઉન છે.
ગાડી હવે, ગાડી હવે વળતી પાછી વળી પેલા ખાલી થઈ ગયો. એ ભાગે
ક્યાં જાવ છે તારે? ક્યાં જાવ છે? ક્યાં છે તારે?
કોઈ કિલ સોરી ગયો
મારી કેટલી ગોળી મારી મારી કિલ ગયો તો
કે તું લઈ ગયો? ભેણ શોધના કેમ કિલ સોરે? રિવાય કરવા આવતી હતી, પછી ચાર જણા વળે ગયા ને તે વળતે ઓલે ભાઈ ગયો. પણ બંધો રિવાય કરવા બે જણા, બે જણા.
લાલ લાલ
અરે તમારા બાપનો ભડવો મારે હો ભાઈ, એમ તમારા બાપના પ્રો પ્લેયર છું. હે ભાઈ કાબરા, હે મુમેન્ટ તો બાદશાહ Monty king Gujarati always OP. ફાટી રહી, ભાગો. મેડિકલ મેલો. લાલ આવે છે કા ડૂટી બુટી લાલ આવે સોજા કો ઘેરી નો લે. આ એલ છે, આ એલ છે, એલ છે.
બંદો ઉતરે કાગળ અહીંયા.
ઉતરો ઉતરો.
હાલો જો મારજો ઘડી મેડિકલ મારું.
Rampage.
એટલે એટલામાં કોઈક બંદો ઉતર્યો તો ક્યાં ગયો?
આ ગેરેજમાં હશે.
આમ ભાગે અત્યારે બધા.
માઈક આંગલો એક બંદો નહીં મારતો તમારી. અરે ફૂટ આવે છો તો
ગયો રોટાઈ
હા મારી લીધો.
બંદો મારે આમો સ્કોડ છે. એક ગયો, બે ગયા છે. ગાંડા રમે છે.
ક્યાં હે?
ઓલે લાલ ગોળ પડી અહીંયા ઉપર જો 75. આવો જ કવર દેવા અહીંયા રશ મારી દો.
ક્યાં બંદા ક્યાં?
75 ઉપર ભાગ્યો. આવો જોર્યો, કવર તો કરો ભેણ શોધો.
એ મારને હું આગળ જાઉં છું.
હાલ ગયો નોક છે.
હજી છે કોક એટલા.
તારી પાસે ડોડે જોજે તું આ ઘોરન પણ અમને કઈ પોતે ગેઇનમાં કરે અહીંયા લેન્ડ મેન આવજે.
લેન્ડમાઇન છે અહીંયા પાસે નો જતા. એટલે હું થોડો જાઉં પાસે.
ડ્રોપ ચાર્જ કરો જે કાંઈ તો લેન્ડમેન અમને ખબર પડે લેન્ડમેનમાં ખાલી કે તું ખાલી એડવાન્સ થામ.
હા માય જાઓ તમે હાથ વખત.
તું 7.5 વખત જા,
તમે હાથ પણ 9 વખત જાઓ.
Capturing the defense airdrop.
તું માઇનસ વખત જા, બઈને જ નહોતા કોઈ દે.
માઇનસ વખત જવાનું જ ન હોય.
તું નાન્યા ખાટલો ઢાળ લેજે.
વયો જાવ. તમને બહાર કોણ કાઢે?
હું આથે નીકળી જાઉં. એ બંદા એ એની માને માર્યો કોકે માથે હું કેમ સડે સોજા ડ્રોપ ને
એટલે મને જ
એ ગ્લુ નહોતી નાખવાની યાર.
ઉપર હતો
ફેક ફાયર આવી ગયું, હેડ માર્યો તો.
જે કામનો નહીં, જે કામનો નહીં. એ હોગળો એક્સ છે તાર લેવ્યું છે માય જા લોડા
હા એક છે નહીં મારે ફોન
રશ કરી દો કે
હેઠે હાલો, હેઠે હાલો લોડા ઝોન નથી હોય. મેં રેજ કે જેવો છે ગઈ વખતે એમ જ મળ્યા હતા રેજ કે જેવો. જો બંદો રીવા કરવા આવે જલ્દી આવજે, ખાલી દેવાનું ન્યા છે ને. કોઈ લોડાઈ મારી ગોળી
ગાડી હે, ગાડી જાજો. સો દી જાવ જાવ.
તે રિયર કરી દીધા.
માથા ચડી
જો ભાગે એમ
માર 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 જકા માર.
આમ ગયો એલશેપ બાજુ,
ભાગવા નહીં દેવાનો તો.
ગેરેજમાં એલશેપ બાજુ આગળ. એક જ ગોળી, એક જ ગોળી મોકો.
અરે એની માના શોધે બહુ ભાગે છે.
એ કેમ મય નહીં, ગોળી જ નથી ચડતી
એ મરતો કેમ નથી એની મને?
એને મારતો મારતો ભાગતો તો.
એની લાશ પાડ.
એ બંદા ઓલા માથે છે બલૂનની, બલૂનથી બચીને આગળ જો બલૂનથી 15 ઇનર હતા પછી ક્યાંથી શોધેનો જીવના માદર છે.
આમાં આમાં ને ગોળી નથી.
બલૂનની માથે સડતા ને ભૂલથી ગાંઠ ફાટી જાય. એલ છે પર આવો બંધ થાતું ભૈયા આ બાજુ જકા
પુલેથી હોય જાય પાછળ રિવાય કરે કો.
ન્યા જ છું, હારે જ છું,
એ ડોટી પટે તે ભાણો તાકો એ રોડા
ઈ હારે જ છે.
નથી આવું
ઓદલના હાર્યા હતા ને ચેકા ફૂટ આવે કહીએ તો ઢાળ કવર કરી લો માથે વાળો એની મોજા ને મોજા.
હા
એ કામ કરતો અહીંયા તો પેલા મલ્ટી વિન્ડો આવી ત્યાંથી પેલા કિલ લેવા છે. આ તો બુયા લઈને જ રહેવું. હું કેવું ભણા બાઈ થાન તું મલ્ટી વિન્ડોમાં તારે કિલ મળશે આવજે.
મને ખબર. ના જોવાના જ નહીં તો હું મારો હું જાવ ઢાળી
બાઈ થાન તું તું માઈ જા ભાઈ. ઓલો બલૂન ક્યાં ગયું ભેણ શોધનું? હા દેખાણું લે. ઓલા પણ ડ્રોપ ચાર્જ થાય છે. આગળ બ્લેક ગાર્ડ પડી છે. કડી એવી હળગાવી દેજે. આવો દે આવો દે આવો દેજે. હળગા હળગા છે હળગા હળગા દે. ક્યાં છે?
હેઠે.
અરે માદર શોધ.
અરે મારી નહીં યાર એક ગોળી.
હાલા રશાલ રશાલ હા એ ભાગે નહીં પેલા સાંટી જવું એને.
જમણી બાજુ બંદા.
ઉપર ઉપર ઉપરથી મારે એને. અરે એની માને ટીમ વાઇપ આઉટ ક્રિમિનલ.
એ ઓલો ભાગી ગયો.
એ આગળ જાય છે, રિવે કરવા જાય છે.
જાવું છે,
આ આગળ ભાગે. એક દોડીનો છે કાંઈ રીંગણી ગ્લુઅલ. સોંટી જા સોંટી જા બાકુ ચા ભરી જા. ઝોન ઝોન જકા ગુજરી ગયો.
ગુજરી ગયો.
એ ડૂટી ફૂટી હેલો તું હું એડવર્ટાઈઝ કરે છો મારી પાછળ પાછળ? ગોળી તો ફોડ. ઓલો ભાણો એમ કે મારા કિલ સોરે કે
સ્કોડ આખી.
ગ્લોર ફોડું છું.
અરે યાર
નોક સહી
રિવાય થાય છે, રિવાય કરવા આવે.
ગ્લોર ફોડું છું.
સ્કાયલર નાખું છું. એ એક જ ગોળી છે, એક જ ગોળી છે, મારશે. અરે માર ને. અરે રિવાય થઈ જાય, વાહ વાહ, રિવાય થઈ જાય. હલો કોક આવો.
ઉપર આવું છું. ભાગો ઝોનમાં ઝોનમાં નીકળો ઝોનમાં નીકળો બે. ઓલી સ્કોડને જવા ન દેતા. ચેક નીકળ. સ્કેટ બોલ વાપર ના લોડા.
અરે ઇન્જિનિયર મારતો નહીં.
ડાબી બાજુ મારતો રે, ડાબી બાજુ નીકળ. એ અંગૂઠો મરી ગયો. એ એનો એક બંદો મરી ગયો. હું ઢાળ કવર કરવો છે અત્યારે?
હાલો હાલો,
ના જોન આવી જાવ.
પણ આપણને જવા દે હે ને.
ગીરી ગયો હું જવા દે
ક્યાં ગીરી ગયો હતો?
ઢાળમાં ઉપર બંધો અહીંયા ઢાળમાં.
સાંડ ગીન ભાઈ બન મારી પાટે છે કોક બે એ તઈને જીવતા રહેજો, હું હેઠે જો ભાઈ કવર મારે જો.
જોય બંદો રહ્યો. જો જો ટીમ વાઇપો.
હવે હેઠે જ જોજે.
કોક મારે છે કોકને.
હું અહીંયા ભૂરા ઘર પાસે તૈયાર બેઠો, કોક સોદેલનો છે ને હમણાં બહાર નીકળે એટલે મોઢામાં જ આપી દઉં છું. તો ખ્યારુની મુત્તલ લાગી સીધો પીસ કરો મારું ડોડા એ તો બે જતા ઘડી.
હારે લઈ જાવ, લઈ જાવ.
શાંતિ રાખ ભાઈ, હું તાર ગોદા નીકળો મારે જેન લઈ જાવ લઈ જાવ ભાઈ.
હું ગણી દઉં, હા હું ગણી દઉં ગોદા, હું ગોદા ગણી દઉં, ગણી દઉં.
ચાલો ના
મને કઈ કહેવાનું જ નહીં પ્રશ્ન.
યુઅર ગોદા ગણીએ નહીં, યુઅર પિચકી બ્રો. તમને કોઈ મારે છે?
આ કોકને મારે છે.
પીપ મિલે છે તો ને બતાતા નથી. આની માસીને
દેખાણો હવે દેખાણા.
દેખાડા એ લાલ લાલ એવું
પાછળ બંદા. મને કેમ મારે?
AWM છે કોકની પાસે?
હા જો
કોક તમારી પાસે શોર્ટમાં છે સોદેલ ના
હા, વાઇપ વાઇપ કરી નાખી, એક વાઇપ કરી.
બસ તો ઈ મરી ગયો વાહે વાળા આગળ વાળા છે. જો હામ
એ બસારો
જો
મારે
કદાચ હેઠે બાંધતો હતો
Takedown spree!
રિવે કરવા આવ્યો કોક. ગ્લુઅલ કાળી ગ્લુઅલ દેખાય કોઈને? જો ભાઈ વાત તે તમારી પાસે લાલ આવે, તમારી પાસે લાલ આવે, ફૂટ આવે.
ધોળી દેખાય. એક નોક છે સામે, મોકો મોકો નોક છે.
સાઈડમાં ભાઈબંધ.
જો સાઈડ વાળા મારો, Side વાળા મારજે.
Kill confirm.
જો
I am coming ગુરદા.
જો
હવે છે કોઈ? એ રીવે કર્યા, રીવે કર્યા, રીવે કર્યા,
હવામાં હવામાં.
મિલ વાળા રીવે કર્યા.
એ યાર બીજો મારી ગયો ભાઈબંધ. ગ્લુ નાખ. એ મરી જાય. રીવા કર, રીવા દબાય, રીવા દબાય. બ બ બેઠી રહેજે, બેઠી રહેજે, બેઠી રહેજે, બેઠી રહેજે.
જો ટીમ વાઇપ
ગોલ પૂરી થઈ.
Thank you.
રીવે કર્યા ભાઈ બન
એ અહીંયા બંદા
આવજો, બરોબર છે.
ગયા.
એ પાછળ પાછળ એ ગ્લુ નાખ, ગ્લુ નાખ, બાપ નામ છે ગ્લુ નાખ કે કદો મને તો રીવે મારો કોઈ ભેણ શોધ ના.
જો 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 આ નોક છે.
આવ્યો ને છેલ્લે ભાણો ગામ છે.
હા ભણા, હા લે હવે આખો.
દઈ દઉં કહીએ તને એક સિંગલ
બંદા ગયા છેલ્લો છે ને.
હા ઉતરો ઉતરો મારે આમો.
ક્યાં હોય છે? લા લેવું.
આને હજી ભડવા હજી મારી રહી છો.
એ ઈ આ પાછા મિલમાંથી કોક લોડે રીવે કર્યો. ગા જબરી બુયા કાઢી છે, ગા જબરી બુયા. Monty bhai on top guys, pro player always top. અને ઝીરો કિલ સાથે આપણે સન્માન આપશું ડૂટી ફૂટીને.
એ તાળે.
ગાઈસ ગેમ પ્લે બહુ જોરદાર એવું છે, બહુ મજા આવી. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. જો ન પસંદ આવે તો જોતા રહો, સબસ્ક્રાઈબ કરવાની કાંઈ જરૂર નથી. બન્યા રહો ચેનલની અંદર કલેજા.